નમસ્તે દોસ્તો, Universal Gujarat ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોમાં આપણે જોઈશું રેશન કાર્ડ સંબંધિત નિયમો. તો દેશમાં કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા અનેક યોજનાઓ ચલાવવામાં આવે છે. આપણા દેશમાં લગભગ 80 કરોડ લોકો સરકાર દ્વારા અપાતા રાશન પર નિર્ભર છે. આથી સરકાર નેશનલ ફૂડ સિક્યુરિટી એક્ટ હેઠળ તેમને અનાજ પૂરું પાડે છે. આ યોજનાનો લાભ મેળવવા માટે રાશન કાર્ડ હોવું ફરજિયાત છે. દેશમાં કરોડો લોકો પાસે રાશન કાર્ડ છે. જો તમે રાશન કાર્ડ મારફતે અનાજ લેતા હોય તો તમારે એક ભૂલથી બચવું જોઈએ, નહીં તો તમારું રાશન કાર્ડ બંધ. આશરે 80 કરોડ લોકો સરકાર દ્વારા અપાતા અનાજ પર નિર્ભર છે અને આ યોજનાનો લાભ લેવા માટે રાશન કાર્ડ હોવું જરૂરી છે. હવે સાથે સાથે સરકારે તેમને ઈ કેવાયસી માટે ઈ કેવાયસી પણ ફરજિયાત કરી દીધું છે. ભારત સરકારે પહેલેથી જ બધા રેશન કાર્ડ ધારકોને ઈ કેવાયસી કરવા માટે સૂચનાઓ આપી દીધી છે. સરકારે સમયાંતર માટે અનેક વખત સમય મર્યાદા પણ વધારી છે. પરંતુ હજુ અનેક જિલ્લાઓમાં આવા ઘણા રેશન કાર્ડ ધારકો છે જેમને ઈ કેવાયસી નથી કરાવ્યું. તેમણે હજુ સુધી રાશન કાર્ડ માટે ઈ કેવાયસી કરાવવું નથી, તેવા લોકોને મળતી રાશન સુવિધાઓનો લાભ બંધ થઈ શકે છે. ઉલ્લેખનીય છે કે ભારત સરકાર દ્વારા રાશન કાર્ડની ઈ કેવાયસી કરવાની અંતિમ તારીખ 31 માર્ચ સુધી આપવામાં આવી છે. ત્યાર સુધીમાં જો કોઈ રેશન કાર્ડ ધારક ઈ કેવાયસી નહીં કરાવ્યું હોય તો તે પછી રાશન કાર્ડ ધારકો તેમને રાશનની સુવિધાઓનો લાભ બંધ થઈ શકે છે. કેવી રીતે ઈ કેવાયસી કરાવી શકે? ભારત સરકાર દ્વારા રાશન કાર્ડની કેવાયસી કરાવવાની અંતિમ તારીખ 31 માર્ચ સુધી આપવામાં આવી છે. ત્યાં સુધીમાં જો કોઈ રેશન કાર્ડ ધારક ઈ કેવાયસી નહીં કરાવી હોય તો પછી રાશન કાર્ડ દ્વારા તેમને મળતી રાશન સુવિધાનો લાભ બંધ થઈ શકે છે. રાશન કાર્ડ ઈ કેવાયસી કરાવવા માટે તમે તમારા નજીકના રાશન ડીલર પાસે જઈ શકો. તમારે તમારું આધાર કાર્ડ સાથે લઈ જવું પડશે અને બાયોમેટ્રિક દ્વારા તમે ઈ કેવાયસી પ્રોસેસ પૂર્ણ કરી શકો છો. અને આ સિવાય જો તમે ઈચ્છો તો તમે ઓનલાઈન પણ ઈ કેવાયસી કરાવી શકો છો.
Thank you.